નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HM Gujarati ચેનલની અંદર. મિત્રો, 2024માં સરકાર તરફથી આધાર કાર્ડને લઈને એક મહત્ત્વની સૂચના આપવામાં આવી છે. હવે તમારા આધારકાર્ડ પરથી કેટલા સીમકાર્ડ એક્ટિવેટ છે એ તમે જોઈ શકો છો. તમારા મોબાઈલની મદદથી તમે ઘરે બેઠા ચેક કરી શકો છો કે તમારા આધારકાર્ડ પરથી કેટલા નવા સીમકાર્ડ લીધેલા છે અને જે સીમકાર્ડ તમે યુઝ ના કરતા હોય એ સીમકાર્ડ તમે ઘરે બેઠા બંધ કરાવી શકો છો. મિત્રો, આજકાલ ઘણા બધા ફ્રોડના કેસ વધી રહ્યા છે, જેને લઈને સરકારે આ મહત્ત્વનો નિર્ણય લીધો છે કે તમારા આધારકાર્ડ પરથી જો કોઈ નંબર તમને જાણ ના હોય અને ચાલુ હોય તો તમે ઘરે બેઠા એ નંબર બંધ કરાવી શકો છો. તો મિત્રો, તમારે કેવી રીતે આ નંબર બંધ કરાવવો અને તમારા આધારકાર્ડ ઉપર કયા કયા સીમકાર્ડ ચાલુ છે એ ચેક કરવાની વિગત તમને આજના વિડીયોમાં જોવા મળવાની છે. તો વિડીયો અંત સુધી જુઓ અને મિત્રો, તમે જો આવી રીતે નવી નવી માહિતી મેળવવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો તમારા મિત્રો અને ઘરના સભ્યો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એ લોકો પણ આ રીતે ચેક કરી શકે. તો ચાલો આજના વિડીયો વિશે વાત કરીએ. તમારા આધારકાર્ડ પરથી કેટલા સીમકાર્ડ લીધેલા છે અને કેટલા સીમકાર્ડ ચાલુ છે એ ચેક કરવા માટે તમારા મોબાઈલમાં સૌથી પહેલાં ગૂગલ ક્રોમ પર સંચાર સારથી લખીને સર્ચ કરવાનું રહેશે. સંચાર સારથી લખશો તમે, એના પછી સર્ચ કરશો એટલે તમારી સામે સંચાર સારથીની જે એક ઓફિશિયલ વેબસાઇટ છે તમારી સામે આવી જશે. એ વેબસાઇટ પર તમારે જે પહેલી દેખે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે જે ભારત સરકારની જે ટેલિકમ્યુનિકેશનની ઓફિશિયલ વેબસાઇટ છે તમારી સામે દેખાશે. તમને જણાવી દઈએ કે તમારા આધારકાર્ડ પરથી જો કોઈ સીમકાર્ડ લીધું હોય અને તેનો દુરુપયોગ કરતો હોય અને તમને ખ્યાલ ના હોય તો તમે આ રીતે ચેક કરી શકો છો કે તમારા આધારકાર્ડથી કેટલા સીમકાર્ડ લીધેલા છે અને જે સીમકાર્ડ તમે યુઝ ના કરતા હોય તમે અહીંયાથી તમને બતાવવામાં આવશે કે તમારે કેવી રીતે બંધ કરવાનું છે. તો વિડીયો તમારે છેક સુધી જોવાનો છે. મિત્રો, તમે વેબસાઇટમાં નીચે આવશો એટલે સિટીઝન સેન્ટ્રિક સર્વિસ લખેલો છે, જેમાં તમે સાઈડ સ્ક્રોલ કરશો એટલે ન્યૂ your mobile connection લખેલો આવશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમે સહેજ નીચે આવશો એટલે તમારે 10 આંકડાનો તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. મિત્રો, તમારા આધારકાર્ડ પરથી તમે જે મોબાઈલ નંબર લીધો હોય એ જ તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. તમે અહીંયા એન્ટર કરશો એટલે નીચે એક કેપ્ચા કોડ લખેલો હશે. એ કેપ્ચા કોડ પર તમે ક્લિક કરી નીચે વેલિડેટ કેપ્ચા છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે એક ઓટીપી તમારા જે મોબાઈલ નંબર છે તેના પર મોકલવામાં આવશે. એ પણ જણાવી દઈએ કે જો કોઈ સીમકાર્ડ તમારા નામે લીધું હોય અને કોઈ પણ પ્રકારની ભૂલ કરશે તો એની ફરિયાદ તમારા વિરુદ્ધ નોંધાઈ શકે છે. તો તમે જલ્દીથી જલ્દી તમારા નામે જો સીમકાર્ડ લીધેલા હોય અને તમને ખ્યાલ ના હોય તો તમે બંધ કરાવી દેજો અને આ વિડીયો તમારા મિત્રો સાથે અને ઘરના લોકો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ઓટીપી આવી જશે એટલે તમારી સામે એવું લખેલું હશે કે ઓટીપી સેન્ડ, પછી તમારે ઓકે કરીને ઓટીપી દાખલ કરવાનો રહેશે. લોગિન કરશો એટલે તમારી સામે એક આ રીતે પેજ ખુલી જશે અને જેની અંદર તમારે મોબાઈલ નંબર જેટલા બી રજિસ્ટર છે એ તમારા ઉપર સંખ્યા લખેલી જશે. જો મારા આધારકાર્ડ પરથી એક નંબર રજિસ્ટર કરેલો છે એટલે મારા એક લખેલો હોય. જો તમારા આધારકાર્ડ પરથી 2 કે 3 જેટલા બી સિમ લીધા હશે એટલા નંબર લખેલા જશે અને નીચે તમને નંબર પણ દેખાતો હશે. જુઓ, અહીં ચેકબોક્સમાં મારે એક નંબર છે એટલે એક દેખાય છે. તમારા આધારકાર્ડ પરથી જો 2-3 નંબર લીધેલા હશે તો એનું લિસ્ટ તમારે આવી જશે. હવે તમને દેખાતું હશે કે જે તમારા મોબાઈલ નંબર છે એના પહેલાં 4 આંકડા અને છેલ્લા 4 આંકડા દેખાતા હશે. એનાથી તમને ખ્યાલ આવી જશે કે તમારો મોબાઈલ નંબર કયો ઉપયોગમાં છે. હવે જો તમને ખ્યાલ ના હોય કે કોઈ મોબાઈલ નંબર તમારી જાણ બહાર ઉપયોગ થઈ રહ્યો છે તો તમે એના પર તમે ક્લિક કરશો એના પછી તમારે not my number છે, જે પહેલો ઓપ્શન, તેના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરી તમે જે રિપોર્ટનો ઓપ્શન છે તેના પર ક્લિક કરી દેશો એટલે ભારત સરકાર તરફ તમારો મેસેજ પહોંચી જશે કે આ જે સીમકાર્ડ છે એ તમારી જાણ બહાર ચાલુ થયેલું છે અને એના વિરુદ્ધ તમારે એક્શન એ વેલા લેશે અને ટૂંક સમયની અંદર તે તમારા મોબાઈલ નંબર છે એને બંધ કરી દેવામાં આવશે, જેનો મેસેજ તમારા મોબાઈલ પર તમને મોકલી દેવામાં આવશે. તો મિત્રો, આજે જ તમે તમારા આધાર કાર્ડથી ચેક કરી લો કે તમારા આધારકાર્ડથી કેટલા સીમકાર્ડ એક્ટિવેટ છે અને જો તમારી જાણ બહાર સીમકાર્ડ ચાલુ હોય તો તેને આજે જ બંધ કરાવી દેજો, નહીં તો ભવિષ્યમાં તમને મુશ્કેલીઓ વધી શકે છે. અને મિત્રો, ખાસ કરીને આ વિડીયો બધા સાથે શેર કરી દો, જેથી એ લોકોને બી ખબર પડી જાય કે તેમના આધાર કાર્ડથી કોઈ સીમકાર્ડ ચલાવી રહ્યું છે કે નહીં. મિત્રો, આજની માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી રીતે નવી નવી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.